એક વાર પોતાના
આ એકસો ને અને આ ભાડો બે જણા એક જણો ઉપાડે છે.
સારું રહેશે.
હા,
પરસેવા
લાઈક કરો, શેર કરો, ફોલો કરો. આજ ચલો આજ કા દિન કા ચાલુ કરે વિડીયો. હાલો દોસ્તો, કેમ છો બધા? મજા મેં? આજે કામ કાંઈ છે નહીં, માર્કેટમાં આટા મારીએ છીએ. આ તમે જોવો છો માર્કેટ આખું કેમ કેમ ખાલી ખાલી ખમ પડ્યું છે આખું, ચારે બાજુ ખાલી છે આખું. અને એની અંદર અમે આટા મારીએ છીએ અને અમારે એક મિત્ર પાસે જઈએ છીએ, ચેતનભાઈ પાસે. બરોબર, આજ કેવો ધંધા પાણી છે કે નથી એમ બોલો ચેતનભાઈ. હે હોય
તો મિત્રો, આ મારી મજૂરી છે, પોતાના જાત દમ પર શોખ મોજ કરીએ છીએ.
હમ મહેનત કરવાની, હમ
અને એ લોકો માટે સંદેશ, જે બાપ દાદાની મિલકત પર કૂદે છે ને, એકવાર પોતાના પગ ઉપર રહીને ઊભા રહે, ખબર પડે કે પૈસો કેવી રીતે આવે.
કેવી રીતે ઊભું રહેવાય.
જે પોતાના બાપ દાદાના પૈસા ઉછળે છે ને, ડ્રગ્સ છે, ગુટકા છે.
જો આ એકસો ને વીસ કિલો બોરી છે અને આ ભાઈ ભાળો તરી કિલોનો માણસ એકસો વીસ કિલો બોરી ઉપાડે છે. જોયું તમે? ખાલી એનામાં જીગર જુઓ, જીગર. અને આ ભાળો બે જણા ખેંચીને લાવે છે. હવે આ શું કહેવાનું? ઓલો એકલો ઉપાડે, જો એક જણો ઉપાડે છે એકસો વીસ કિલો બોરી અને આ બે જણા ખેંચીને લાવે. હાલો દોસ્તો, દેખો તમે આ કેટલા કબૂતર ચરે છે, ભાળો દાણા ખાવા આવે છે. આ જો એકલા કબૂતર છે, બધી ચારે બાજુ અમારા માર્કેટમાં કબૂતર જ છે, જોઈ લો તમે પૂરેપૂરા. અને આ રહ્યા અમારા સુરેશભાઈ, ગાડીની રાહ જોઈને બેઠા છે. કારે શેઠ કે અમે પાલો ચાલુ કરીએ. અને આ જો મજૂરી છે નહીં, ડેલી પાણીનો કૂવો ખોદવાનો અને પાણી પીવાનું.
મજૂરી છે નહીં ભાઈ, શું કરવાનું?
અમારા મજૂરવાળા ભાઈઓને બધાને આ પોઝિશન છે અમારે. અને અત્યારે પૂરું માર્કેટ ખાલી પડ્યું છે, એના કારણે કોઈ આમ આવક થતી નથી. બાકી જલસા કબૂતર અને છે. જો આ તમે સામે જો કબૂતર કેટલા બેઠા છે, પૂરેપૂરા બધી ચારે બાજુ કબૂતર જ છે. હાલો દોસ્તો, આપણે વાત કરી હતી ને કે સુરેશભાઈ કહેતા હતા કે આજ મંદી છે અને બોરી આવક નથી. આ સુરેશભાઈ ભાળો, એમની મહેનત રંગ લાવી છે અને આ મગફળીનો ઢગલો થાય છે.
કામ આવી ગયું છે. આપણે પંદરસો બોરીનો પાલો છે, સત્તરસો થી અઢારસો રૂપિયા હવે દોનકી મળી જશે.
હા
ખાવા પીવાનું સારું રહેશે.
હા, અને છેઠ હવાર સુધી ધક્કા મારવું કરશે આખી રાત આવી ઠંડીનું.
આખી રાત કામ ચાલશે. આવી ઠંડીનું પરસેવાનો પૈસો છે, બહુ કાઠો છે કમાવાનું ભાઈ.
તો પૈસા ગમે એમ કરો ભાઈ, પૈસા કમાઓ. ચલો દોસ્તો, મળીએ આપણે આગળના વિડીયોમાં. હાલો દોસ્તો, આજનો વિડીયો અહીંયા ખતમ કરો અને આજનો દિવસ બી પૂરો. બરાબર, મળીએ નવા વિડીયોમાં આગળ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.